Hello friends, welcome to my channel. આજે આપણે બનાવવાના છીએ પાન મોદક. તો ચલો શરૂઆત કરીશું. તો મેં અહીંયા નાગરવેલના પાન લીધેલા છે. 12થી 13 નંગ જેટલા નાગરવેલના પાન લીધેલા છે. પાનને સરસ રીતે ધોઈ લેવાના છે. હવે અહીંયા પાનને કટ કરી લેશું. બધા પાનને આવી રીતના કટ કરી લેવાના છે. જારમાં અડધો કપ કન્ડેન્સ મિલ્ક લેવાનું છે. હવે આપણે જે પાન કટ કરેલા હતા તે આની અંદર એડ કરી દઈશું અને એક સરસ મજાની પેસ્ટ કરી લેવાની છે. ચપટી ગ્રીન કલર એડ કરીને એક વખત આને ક્રશ કરી લેશું. તો અહીંયા સરસ મજાની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે મેં અહીંયા પેનમાં 2 કપ કોપરાની છીણ લીધેલી છે. એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે અને આ કોપરાની છીણને આપણે ધીમા ગેસે જ શેકવાની છે. મોઇશ્ચર ઉડી જાય ત્યાં સુધી આપણે આને શેકવાની છે. તો અહીંયા કોપરાની છીણ શેકાઈ ગઈ છે અને 3 ચમચી જેટલી કોપરાની છીણ આપણે અલગ કાઢી લેશું. હવે આપણે જે ગ્રીન પેસ્ટ કરી હતી તે આની અંદર એડ કરી દઈશું. ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે અને આને સરસ રીતે મિક્સ કરી લેશું. બધું સરસ એકદમ મિક્સ કરી લેવાનું છે. મિક્સ થઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે આને બીજી પ્લેટમાં કાઢી લેશું અને આને થોડુંક ઠંડુ કરી લેવાનું છે. 3 ચમચી ગુલકંદ લીધેલું છે, 1 ચમચી વરિયાળી, 1 ચમચી તૂટી ફૂટી, 1 ચમચી ધાણાદાળ અને મેં અહીંયા ઇલાયચીના દાણા લીધેલા છે તે એડ કરી દઈશું અને આપણે જે કોપરાની છીણ કાઢેલી હતી તે એડ કરીને આની સરસ મિક્સ કરી લેવાનું છે. હવે આવી રીતે મિક્સ કર્યા પછી જ આંગળીઓથી પ્રેસ કરીને સરસ નાની નાની ગોળીઓ વાળી લેવાની છે. આપણે આની અંદર તૂટી ફૂટી નાખેલી છે માટે આવી રીતે આંગળીઓથી પ્રેસ આપીને જ નાની નાની ગોળીઓ વાળી લેવાની છે. ત્યાં બધી ગોળીઓ આપણે આવી રીતે તૈયાર કરી લેશું. હવે મોદક મોલને આવી રીતે ઘીથી ગ્રીસ કરી લેશું. ગ્રીન પૂરણ આવી રીતનું ભરી દેશું. સરસ પ્રેસ આપી દેવાનું.
બીજી સાઈડ પણ આપણે આવી રીતે ગ્રીન પૂરણ ભરી લેશું. વચ્ચે સહેજ ખાડો રાખવાનો, કારણ કે આપણે આની અંદર સ્ટફિંગ ભરવાનું છે. ગોળી મૂકી દઈશું. અહીંયા પણ આપણે પૂરણ ભરી દઈશું. સરસ પ્રેસ કરી દેવાનું. તો અહીંયા સરસ મોદક તૈયાર થઈ ગયા છે. તો બધા જ મોદક આપણે આવી રીતે કરી લેશું. તો મેં અહીંયા બધા જ મોદક તૈયાર કરી લીધા છે. તો ફ્રેન્ડ્સ, તમે ઘરે એક વખત જરૂર ટ્રાય કરજો. આ મોદક એટલા ટેસ્ટી બને છે. તો તૈયાર છે પાન મોદક.